નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાનું પાંચકુવાડા ગામ મોડાસા અમદાવાદ સ્ટેટ હાઈવેને અડીને આવેલું છે, જેના વળાંક પાસે અડીને નયનરમ્ય વડલીવાળું તળાવ આવેલું છે. આ તળાવ પાસે સ્ટેટ હાઈવે તેમજ સિંચાઈ વિભાગ, જિલ્લા પંચાયતના સંયુક્ત સહાયથી ડેવલપમેન્ટ કરવામાં આવે તો સુમધુર પિકનિક પોઈન્ટ બની શકે તેમ છે. તળાવ પાસે હાઈવે તરફ દિવાલ કરી બ્લોક રોડ તેમજ તળાવ ફરતે પાળ ઉપર આરસીસી દિવાલ બનાવી પચીસ ત્રીસ ફૂટ પહોળાઈના રોડ કે બ્લોક નાખી લાઇટિંગ કરવામાં આવે, પાણીનો મોટો બોર જેવી સગવડ કરવામાં આવે તો ખૂબ જ સરસ સુવિધા થઈ શકે તેમ છે. તળાવ પાસે જ એક તરફ મહાકાળી મંદિર તેમજ રોડ પાસે દીપેશ્વરી માનું મંદિર પણ આવેલું છે, જેથી જનતાને તેનો પણ લાભ મળી શકે તેમ છે. આ વિસ્તારના સરપંચ શ્રી યુસુફભાઈ કલાલના જણાવ્યા મુજબ આ બાબતે સરકારશ્રીમાં લાગતા વળગતા વિભાગને રજૂઆત કરી તળાવનો વિકાસ થાય અને પિકનિક પોઈન્ટ બને તો ગામના લોકોને રોજગારી મળી શકે તે માટે તમામ પ્રયત્નો કરવા કટિબદ્ધ છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર યુસુફ કલાલ, પાંચકુવાડા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.